હેલો મિત્રો, back to my YouTube channel. મારી યુટ્યુબ ચેનલમાં મિત્રો તમારું સ્વાગત છે હાર્દિક. તો હું જાઉં છું મિત્રો ગામમાં. આપણે જો મિત્રો ચશ્મા પહેરી લીધા, કેમ કે એક ભાઈ બને આપણે પાસે ચશ્મા મગાવ્યા, કેમ કે એને આંખ ખોજી ગઈ. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો હેલો મિત્રો, સ્વાગત છે. આજે છે મિત્રો બીજો દિવસ ને આજે મિત્રો જવાનું છે આપણે ગઢડા, કેમ કે મિત્રોના નોતર છે, તો આપણે જમવા જવાનું છે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ફાઇનલી મિત્રો આપણે ગઢડા પહોંચી ગયા. આવી હવે જમવા. જો એક આગળ ગાડી રહી છે, ઓલો કલવા. મિત્રો આપણે પહોંચી ગયા મિત્રો ઘરે. જો આ છે અલ્પેશ માફિયા, તમને ખબર તો હશે તમને. આ છે ગોપાલ, આ છે કલ્લુ આઈડમ, ઓલો છે પિયુષ. તો આગળ આપણે જમવા જવાનું છે, તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. મળીએ. આપણે તો આવી ગયા જમવા ગોપાલભાઈ. તો આપણે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મિત્રો આપણે પૂગી ગયા મિત્રો પિંગલેશ્વર મહાદેવના મંદિરે. જો આ બધા મિત્રો જાય છે. જો એ દરિયામાં છે શિવલિંગ. તો આગળ આપણે જઈએ મિત્રો દર્શન કરવા. જો આવું ઉતરવાનું છે તો મિત્રો આવે બાધે જો ઉતરવાનું છે. ના જઈને તમને દર્શન કરાવી, વિડીયોમાં બનાવી રહેજો. જો મિત્રો આવો એક રસ્તો છે વટવાનો દરિયામાં. પાણી હારી જશે. હા હા કરતો આપણે પૂગી જવા મિત્રો શિવલિંગના દર્શન કરવા. તો આવો તો એક નજારો છે, તો દરિયાની વચ્ચે છે, જોઈ શકો છો આ શિવલિંગ છે. આ ફોટા પડે તો. અહીંયા પોસ્ટ આપે. તમને હવે સિનેમા શોટ બતાવી દઉં, તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહો. મિત્રો આપણે તો મિત્રો આવી ગયા મિત્રો મહુવાથી વાડીએ. જો વાડીએ આવી ગયા જો આપણે. તો આગળ આપણે જવાનું છે મિત્રો ગામમાં, તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મિત્રો આપણે ગામમાંથી મિત્રો આવતા દૂધ લઈને. તો વિડીયો મિત્રો હા લાગે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ નેક્સ્ટ વ્લોગ.